નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર આઠ, ભારતમાં પંચાયતી રાજ, એમનો પાંચમો વિડીયો લેક્ચર. એમાં પંચાયતી રાજની સામાજિક અસર. એમાંની પહેલી સામાજિક અસર લોકશાહીના મૂલ્યનો પ્રચાર. ભારતની બહુમતી પ્રજા ગ્રામીણ વિસ્તારોમાં વસે છે. પંચાયતી રાજના અમલને કારણે ગ્રામીણ સમાજમાં લોકશાહી મૂલ્યનો પ્રચારને વેગ મળ્યો છે. ગામડાના મતદારોને પોતાના મતોનો ઉપયોગ કરી પ્રતિનિધિ પસંદ કરવાની, ચૂંટવાની તક મળે છે. જો લોકશાહી મૂલ્યનો પ્રચાર. ગ્રામ પંચાયતની ચૂંટણી થતાં ગ્રામ પ્રજા જાગૃત બની, એટલે ગ્રામીણ વિસ્તારમાં વસતા પ્રજાજનો મત અને મતાધિકારનો ઉપયોગ અને લોકશાહીના મૂલ્યને સમજ્યા અને પોતાનો યોગ્ય મતનો ઉપયોગ કરી યોગ્ય પ્રતિનિધિ ચૂંટી કાઢે છે. નવા નેતૃત્વનો ઉદ્ભવ. પરંપરાગત ગ્રામ સમાજમાં સામાન્ય રીતે વયોવૃદ્ધ વ્યક્તિઓને વારસાગત રીતે નેતાગીરી મળતી હતી. પંચાયતી રાજને કારણે ચૂંટણીઓમાં ગામડાના યુવાનો અને શિક્ષિત વર્ગની ઉમેદવારી કરવાની અને ચૂંટવાની તક મળી છે. પરિણામે યુવાન, શિક્ષિત અને ગતિશીલ નેતૃત્વ ઉદ્ભવ્યું છે. નવા નેતૃત્વ. ગામની અંદર પરંપરાગત પ્રભાવી જ્ઞાતિઓ છે પોતાનું વર્ચસ્વ જમાવતા, એટલે પંચાયતી રાજને કારણે યુવાન વ્યક્તિ, શિક્ષિત વ્યક્તિ ઉમેદવારી કરી શકે છે અને એમને મત મળતાથી ચૂંટી આવે છે અને આ યુવાન, આ શિક્ષિત, આ એક ગતિશીલ નેતૃત્વને કારણે અંતે ગામનો વિકાસ પણ થઈ શકે છે. સત્તાના માળખામાં પરિવર્તન. પંચાયતી રાજની સ્થાપના થતાં સત્તાનું વિકેન્દ્રીકરણ શક્ય બન્યું છે. ગામડાના લોકોનો હાથમાં સત્તા આવી છે. તેઓ પોતે જ પોતાના પ્રતિનિધિઓને પસંદગી કરીને વિકાસના કાર્યના આયોજન, અમલ અને વહીવટી જવાબદારી સંભાળે છે. પંચાયતી રાજથી સમાનતા તથા સ્વતંત્રની દિશામાં સત્તાની વહેંચણી થવા લાગી છે. સત્તાના માળખામાં આવેલું પરિવર્તન, વિકેન્દ્રીકરણ શક્ય બન્યું. લોકોના હાથમાં સત્તા આવી, પ્રતિનિધિની પસંદગી, વિકાસની તકો, આયોજન, અમલ, વહીવટ તમામ બાબતની જવાબદારી સંભાળે છે અને સમાનતાના સ્વતંત્રની દિશામાં કામ પણ કરે છે. સામાજિક ગતિશીલતાની વૃદ્ધિ.
પંચાયતી રાજને લીધે સામાજિક ગતિશીલતામાં વૃદ્ધિ થવા લાગી છે. પંચાયતના ત્રણેય સ્તરમાં અનામતની જોગવાઈ હોવાથી અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓને પંચાયતમાં ચૂંટવાની અને સત્તા મેળવવાની તક મળી છે. પરિણામે પરંપરાગત રીતે નીચું સ્થાન ભોગવતી જ્ઞાતિના સભ્યને રાજકીય અને આર્થિક સામાજિક દરજ્જો સુધારવાની કે ઊંચા લઈ જવાની તક મળી છે. આમ રાજકીય, સામાજિક અને આર્થિક ક્ષેત્રે સામાજિક ગતિશીલતામાં વધારો થયો છે. જો ગતિશીલતા એટલે યુવાન વ્યક્તિઓને મળેલી સત્તા. બીજું, ગામની અંદર નબળો વર્ગ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વ્યક્તિને ક્યારેય પંચાયતમાં સત્તા મળતી નહોતી, પરંતુ અનામત કેટેગરીને કારણે પંચાયતમાં ચૂંટવાની અને સત્તા મેળવવાની તક પ્રાપ્ત થઈ છે. સ્થાન પણ નિમ્ન જ્ઞાતિના લોકો ભોગવતા થયા છે અને પોતાની આર્થિક સામાજિક દરજ્જાને સુધારવાની તક પણ પ્રાપ્ત થયેલી છે. રાજકીય જાગૃતિ. પંચાયતની ચૂંટણીઓ રાજકીય જાગૃતિ લાવવામાં ભાગ ભજવ્યો છે. ચૂંટણી સમયે જુદા જુદા રાજકીય પક્ષના નેતા ગામડાઓની મુલાકાત લે છે, ત્યાં સભા ભરે છે અને પક્ષની ચૂંટણી વચ્ચેનો વચનો આપે છે. પરિણામે લોકો રાષ્ટ્રીય પક્ષો, પક્ષ પ્રથા, પક્ષની સામાજિક આર્થિક નીતિ વગેરે રાજકારણના પ્રશ્નથી વાકેફ થાય છે, જેથી ગ્રામીણ લોકોની રાજકીય સમજણ અને સભાનતામાં વધારો થયો છે. રાજકીય જાગૃતિ. ચૂંટણી સમયે જુદા જુદા નેતાઓ મત માટે ગામડાની મુલાકાત લેતા હોય છે, સભા ભરતા હોય છે, વચનો આપતા હોય છે અને આમ રાષ્ટ્રીય પક્ષો કે પક્ષ પ્રથા કે પક્ષની સામાજિક આર્થિક નીતિનાથી પ્રજા વધુ જાગૃત બને છે. બિન સાંપ્રદાયિકરણ. પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારે જુદી જુદી જ્ઞાતિઓનો ટેકો મેળવવો પડે છે. ચૂંટણી પછી પંચાયતના સભ્યોએ પંચાયતની કાર્યવાહીમાં પણ જ્ઞાતિ, કોમનો ભેદ વગેરે સાથે મળીને વિચાર વિમર્શ કરી નિર્ણય લેવા માટે એકબીજાનો સહકાર મેળવવો પડે છે. આથી ગ્રામ સમાજના પરંપરાગત સાંપ્રદાયિકના ખ્યાલો નબળા પડે છે.
અને બિન સાંપ્રદાયિક મૂલ્યોનો પ્રચાર પ્રચાર થતો જાય છે. જો બિન સાંપ્રદાયિક, કોઈ પણ ધર્મનો વ્યક્તિ કોઈ પણ ધર્મ પાળી શકે. આમ જુદી જુદી જ્ઞાતિને ટેકો મેળવવો પડતો. ચૂંટણીમાં પંચાયતના સભ્યોની કાર્યવાહીમાં જ્ઞાતિ કોમનો ભેદ વગર મળી વિચાર વિમર્શ કર્યા પછી સહકાર આપવો જોઈએ, તો જ સાચા અર્થમાં લોકશાહી સાર્થક બની શકે છે. સામાજિક અંતરમાં ઘટાડો. પંચાયતી રાજને કારણે ગામડાની વિવિધ ઉચ્ચ નિમ્ન જ્ઞાતિઓ, કોમો, પુરુષો અને સ્ત્રીઓ, ખેડૂતો અને ખેતમજૂરો વગેરે વર્ગો વચ્ચે પરંપરાગત સામાજિક અંતર ઘટવા લાગ્યા છે. પહેલાંના સમયમાં પણ આ બધા વર્ગો વચ્ચે એક પ્રકારની સામાજિક અલગતા રહી, પરંતુ હવે પંચાયતની ચૂંટણીઓમાં, તેની કાર્યવાહીમાં, ગામના સાર્વજનિક વિકાસના કામોમાં દરેક વર્ગના સભ્યોએ પ્રચાર આંતરક્રિયાના સામાજિક સંપર્ક કરવો જરૂરી બને છે. આથી ધીમે ધીમે તેમની વચ્ચે સામાજિક અંતરમાં ઘટાડો થવા લાગ્યો છે. સામાજિક અંતર ગામડાઓની ઉચ્ચ જ્ઞાતિઓ, નિમ્ન જ્ઞાતિઓ, પુરુષો, સ્ત્રીઓ, ખેડૂતો, ખેતમજૂરો વગેરે વચ્ચે પ્રાચીન સમયમાં અંતર હતું, ભેદ હતું, આજના સમયમાં નથી. આ સૌ લોકો સાથે મળીને વિકાસની તકો ઝડપે છે. ચૂંટણીમાં, કાર્યવાહીમાં, કોઈપણ વિકાસના કામમાં પરસ્પર આંતરક્રિયાઓનો સંપર્ક જરૂરી બને છે. લોકશાહીની ભાગીદારી વધી. પંચાયતી રાજની સ્થાપના પાછળનો હેતુ ગ્રામ વિકાસના કાર્યોમાં લોકોની ભાગીદારી વધારવાનો હતો. તેમાં સફળતા મેળવવી જોઈ મેળવી શકાય છે, જે કેટલાક અભ્યાસો પરથી જણાય છે. હવે ગામડાઓમાં પંચાયતનું મકાન, ગોબર ગેસ પ્લાન્ટ, વોટર વર્ક્સ, જાહેર શૌચાલય, રસ્તા પરની લાઇટ અને વૃક્ષ વગેરે સગવડો ઊભી થઈ છે. તે જ રીતે ઘણા ગામડાઓમાં લોકોને અમુક ફાળો તથા સરકારી મદદ મેળવીને વીજળીકરણ કરવામાં આવ્યું છે. લોકોએ સ્વૈચ્છિક શ્રમ સ્વરૂપે ગામના વિકાસમાં ફાળો આપીને રસ્તા પણ બનાવ્યા છે. લોકભાગીદારી વિકાસના કામમાં, ગામના વિકાસના કામમાં લોકભાગીદારી કેળવવી કે જેને સફળતા મળી શકે. ગામની અંદર વૃક્ષારોપણ, વીજળી, પાણી, પંચાયતી મકાન, વોટર વર્ક્સ, જાહેર શૌચાલય, શક્ય હોય તો ગોબર ગેસનો પ્લાન્ટ જેવી સગવડો ઊભો કરી અને સરકારી મદદ મેળવી અને લોકોના શ્રમે ગામના વિકાસનું કામ કાર્ય બનાવી શકાય છે.
પંચાયતી રાજની કેટલીક નકારાત્મક સામાજિક અસરો પણ પડી છે, જે ટૂંકમાં નીચે દર્શાવી શકાય. નંબર એક, જૂથવાદ અને પક્ષાપક્ષી. પંચાયતી રાજની ચૂંટણીએ ગામડામાં પણ પક્ષાપક્ષી અને જૂથવાદને ઉત્તેજના આપ્યું છે. ચૂંટણી વખતે ગામડામાં જુદા જુદા રાજકીય પક્ષ સક્રિય બની પોતાના ઉમેદવારો માટે ટેકો મેળવવા જૂથો ઊભા કરે છે. પરિણામે કેટલીક વખત ગામડામાં કાયમી કડવાશના બીજ રોપાય છે. ચૂંટણી સમયે સામસામેના પક્ષો આવી જતા હોય, ઘણી વખત તકરાર પણ થતી હોય છે. આમ નવા રાજકીય પક્ષ સક્રિય બની અને ઉમેદવારનો ટેકો મેળવવા માટે જૂથ ઊભા કરે છે અને કાયમી માટેના ગામની અંદર વેરઝેરની ભાવના કે એમના બીજ રોપાય છે. જ્ઞાતિવાદને ઉત્તેજન. પંચાયતી ચૂંટણીઓમાં વિવિધ જ્ઞાતિઓ પોતાના સંખ્યાબળને આધારે ઉમેદવારો ઊભા કરે છે. તેથી ક્યારેક ઉમેદવારીની વ્યક્તિગત લાયકાતો ગૌણ બની જાય છે અને ચૂંટણી જીતવા માટે જ્ઞાતિનું પીઠબળ નિર્ણાયક બને છે. એટલે કે મોટું સંખ્યાબળ ધરાવતી જ્ઞાતિ ઉમેદવાર વ્યક્તિગત લાયકાતની બાબતમાં બીજા ઉમેદવાર કરતાં નબળો હોવા છતાં તે જ્ઞાતિનો સભ્યનો ટેકો મેળવવા માટે ચૂંટણીના પ્રચારમાં જ્ઞાતિના હિતોને પ્રાધાન્ય આપે છે. ચૂંટણી સમયે સંખ્યાબળને આધારે વ્યક્તિ પોતાની ઉમેદવારી નોંધાવતા હોય છે. નાનું કુટુંબ હોય, એકલું કુટુંબ હોય તો ઉમેદવારી નોંધાવી ન શકે, કારણ કે એની પાસે મત બેંક નથી. પરંતુ જ્ઞાતિનું પીઠબળ નિર્ણાયક બનતું હોય છે, એટલે વ્યક્તિગત લાયકાતની બાબતમાં ઉમેદવાર નબળો હોવા છતાં જ્ઞાતિનો ટેકો સારો મળે તો એ ચૂંટણીમાં પ્રચાર જ્ઞાતિના હિતને ધ્યાનમાં લે છે અને ઊભે છે અને પોતાની જ્ઞાતિને આગળ લાવવા માટે વચનો આપે છે. આથી ગામડામાં જ્ઞાતિવાદને ઉત્તેજન મળે છે. તેથી જ્ઞાતિ પ્રથાને નાબૂદ કરવાના બંધારણીય આદર્શની પીછેહઠ થાય છે. આ રીતે જ્ઞાતિના ટેકાથી ઘણી વખત વ્યક્તિ નબળો હોવા છતાં ચૂંટાઈ જતો હોય છે. આંતરજ્ઞાતીય સંઘર્ષ. જ્ઞાતિવાદ આંતરજ્ઞાતીય સંઘર્ષ ઊભા કરે છે. વિવિધ જ્ઞાતિનો વચ્ચેના હિત સંઘર્ષ અને જૂથવાદ તેમની વચ્ચે સંઘર્ષ પેદા કરે છે. પંચાયતની ચૂંટણી પછી કેટલાક ગામડાઓમાં વિવિધ જ્ઞાતિઓ વચ્ચે ઝઘડા, મારામારી અને સંઘર્ષના બનાવો પણ બને છે. આમ પંચાયતી રાજ પદ્ધતિની કેટલીક મર્યાદાઓ પણ જોવા મળે છે. આંતરજ્ઞાતીય સંઘર્ષ, બે જ્ઞાતિ વચ્ચેના હિત ટકરાય, જૂથ વચ્ચેનો ક્યારેક સંઘર્ષનો જન્મ થાય. પંચાયતી ચૂંટણી પછી કેટલાક જ્ઞાતિઓ વચ્ચે ઝઘડા, મારામારી, સંઘર્ષ જેવી બાબત સતત સતાવતી હોય છે, પરંતુ એમને દૂર કરવી જોઈએ. પંચાયતી રાજ તોતેરમાં બંધારણીય સુધારણાની વિશેષતાઓ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે.
ગ્રામસભાની પંચાયતી રાજ પ્રણાલીનો આધાર માનવામાં આવી છે. આ ગ્રામસભાએ રાજ્ય વિધાનમંડળી દ્વારા સોંપવામાં આવેલા કાર્ય તથા અધિકારનો ઉપયોગ કરશે. ગ્રામ પંચાયત રાજ પ્રણાલી આધારિત વિવિધ મંડળીઓને સત્તાઓ સોંપવામાં આવે છે અને અધિકારનો ઉપયોગ કરે છે. ગામ, મધ્યવર્તી અને જિલ્લા સ્તર પર પંચાયતો ત્રણ સ્તરે વહેંચાયેલી હશે. વીસ લાખની જનસંખ્યા ધરાવતા રાજ્યને એ અધિકાર હશે કે તે જો ઈચ્છે તો મધ્યવર્તી સ્તરે પંચાયતની રચના ન કરે. અમલ બસો ને તેતાલીસની આધીન રાષ્ટ્રપતિ દ્વારા કેન્દ્રશાસિત પ્રદેશ માટે વિશેષ વ્યવસ્થા અંતર્ગત પણ સભ્ય બની શકશે. પ્રત્યક્ષ રીતે ત્રણેય સ્તરે સભ્યોની ચૂંટણી થશે. ગ્રામ પંચાયતનો પ્રધાન મધ્યવર્તી સંસ્થાઓનો સભ્ય બની શકશે. આ જ રીતે મધ્યવર્તી સ્તરના સભ્યો જિલ્લા સંસ્થાઓનો પણ સભ્ય બની શકશે. જો ગામ, મધ્યવર્તી અને જિલ્લા સ્તર, એટલે તાલુકો, ગામ અને જિલ્લો, આ ત્રણેય સ્તરમાં વહેંચાયેલું હશે. વીસ લાખની જનસંખ્યા ધરાવતા રાજ્યના અધિકાર હશે, તે ઈચ્છે તો પંચાયતની રચના ન પણ કરે. બસો ને તેતાલીસના રાષ્ટ્રપતિ આધીન અને કેન્દ્રશાસિત અંતર્ગતનો ભાગ બની શકશે. આમાં ત્રણેય ફોર્મેલિટીમાંથી પસાર થતા સભ્યોની ચૂંટણીનો વેગ આ મધ્યવર્તી સંસ્થાઓના સભ્યો બની શકે છે. પ્રત્યેક સ્તરે પંચાયતના કાર્યકાળ પાંચ વર્ષનો હશે અને કાર્યકાળ પૂરો થાય તે પહેલાં ચૂંટણી કરાવી લેવામાં આવશે. પંચાયતી ભંગ કરવાની સ્થિતિ આવે તો છ મહિનાની અંદર ચૂંટણી કરાવવી અનિવાર્ય બની જશે. જો પંચાયતનો ગાળો પાંચ વર્ષનો હોય છે, પાંચ વર્ષનો હોય છે અને એ પાંચ વર્ષના ગાળાના દરમિયાન એન્ડમાં એની ચૂંટણી પણ કરાવી લેવી. કદાચ એના નિયમસર ભંગ થાય તો એને છ મહિનાની અંદર ચૂંટણીનું આયોજન કરવાનું રહે છે. તમામ પંચાયતોમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે તેમની વસ્તી પ્રમાણે બેઠકો અનામત રાખવામાં આવશે. કુલ બેઠકની એક તૃતીયાંશ બેઠક મહિલા માટે અને અનામત રહેશે. આ જ રીતે પંચાયતમાં પણ પ્રત્યેક સ્તરે અધ્યક્ષોના હોદ્દાની કુલ સંખ્યાના ઓછામાં ઓછા એક તૃતીયાંશ હોદ્દાઓ મહિલાઓ માટે અનામત રહેશે. રાજ્યની જનસંખ્યામાં અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓની જનસંખ્યાનું જે પ્રમાણ છે તે જ પ્રકારનું એમના માટે અનામત હોદ્દાનું પણ પ્રમાણ રહેશે. આ સિવાય રાજ્યના વિધાનમંડળો દ્વારા પંચાયતમાં કોઈ પણ સ્તરે અથવા અધ્યક્ષના હોદ્દા માટે કોઈ પણ સ્તરે પછાત જાતિઓના નાગરિકો માટે હોદ્દો અનામત રાખી શકાય છે. જો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કેટલીક બેઠકો અનામત રાખવાની હોય છે, એમાં મહિલાઓ માટેની એક તૃતીયાંશ બેઠકો અનામત રહે છે અને પ્રત્યેક સ્તરે અધ્યક્ષ હોદ્દાની રૂએ ઓછામાં ઓછો એક તૃતીયાંશ હોદ્દાની મહિલાઓ માટે અનામત રહે છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની સંખ્યાબળ આધારે એની સીટ એની અનામત હોદ્દો રહેશે. આમ રાજ્ય વિધાનમંડળ દ્વારા પંચાયતમાં કોઈપણ સ્તરે કે અથવા તો અધ્યક્ષના હોદ્દા માટે કોઈપણ પછાત જાતિઓના નાગરિકો માટે અનામત રાખી શકાય છે. ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંથી એટલે કે તોતેરમો બંધારણીય સુધારો અમલમાં આવ્યો. તે તારીખથી એક વર્ષની અંદર અને તે પછી પાંચ વર્ષની સમાપ્તિ પછી તમામ રાજ્યોમાં એક નાણાં પંચની રચના કરવામાં આવશે, જે રાજ્ય અને તમામ સ્તરે પંચાયતો વચ્ચે નાણાકીય સંસાધનનું વિતરણ તથા હસ્તાંતરણના નિયંત્રિત સિદ્ધાંતો અને પંચાયતોની નાણાકીય સ્થિતિ સુધારવાના ઉપાયો પર વિચાર કરશે. જો ચોવીસમો ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણું એટલે કે તોતેરમો બંધારણીય સુધારો, તે તારીખથી એક વર્ષની અંદર અથવા તો પાંચ વર્ષની સમાપ્તિમાં એક રાજ્યની અંદર નાણાં પંચની નિમણૂક થશે અને તમામ નાણાં સ્તરે તમામ સ્તરે નાણાકીય સંસાધન વિતરણ, નિયંત્રણ અને એને વ્યવસ્થાનું કામ પણ કરશે. વિકાસ યોજના લાગુ કરવા માટે પંચાયતને પૂરતા પ્રમાણમાં નાણાં ઉપલબ્ધ કરવામાં આવશે. પંચાયતને પૂરેપૂરા નાણાં પણ આપવા. પંચાયતને કર એકત્રિત કરવાની મંજૂરી આપવી અથવા મહેસૂલનો કેટલોક ભાગ પંચાયતી રાજ સંસ્થાઓને આપવો કે નહીં તે બાબત રાજ્ય સરકાર પોતે નક્કી કરશે. જો પંચાયતોને કર એકત્રિત કરવાની મંજૂરી આપવી, મહેસૂલનો કેટલોક ભાગ પંચાયતની રાજ સંસ્થાઓને આપવો કે નહીં એ રાજ્ય નક્કી કરે છે. પંચાયતની મતદાતા સૂચિ તૈયાર કરવાની અને દરેક ચૂંટણી કરાવવાનું કામ રાજ્ય ચૂંટણી પંચનું હશે, જેની રચના તમામ રાજ્યોમાં કરવામાં આવશે. પંચાયતની ચૂંટણી, પંચાયતની સૂચિ તૈયાર કરવાનું કામ ચૂંટણી પંચ કરે છે અને એના આધારે ચાલે છે. જો કોઈ વ્યક્તિને રાજ્ય વિધાનમંડળની ચૂંટણીના કોઈ કાયદા દ્વારા કે પછી રાજ્યના અન્ય કોઈ કાયદા દ્વારા અયોગ્ય ઠરાવવામાં અયોગ્ય ઠેરવવામાં આવશે તો તે વ્યક્તિ પંચાયતની સભ્ય બની શકશે નહીં. જો કોઈ વ્યક્તિ વિધાનમંડળની ચૂંટણીમાં અને કોઈ કાયદા દ્વારા પછી કે રાજ્યના અન્ય કોઈ કાયદા દ્વારા અયોગ્ય ઠેરવવામાં આવે તો એ સભ્ય બની શકતા નથી. અંતમાં ઓગણત્રીસ મતોવાળી અગિયારમી અનુસૂચિ કલમ બસો ને તેતાલીસ જી જોડવામાં આવી છે, જેના દ્વારા સ્થાનિક મહત્ત્વના કાર્યની યોજના બનાવવાની, અને અમલીકરણમાં પંચાયતી રાજ સંસ્થાઓને પ્રભાવિક ભૂમિકા આપવામાં આવે છે. આ મુદ્દાઓમાંથી કેટલીક નીચેની નીચે જણાવ્યા તે પ્રમાણેના છે. ઓગણત્રીસ મતોવાળી અને અગિયારમી અનુસૂચિ કલમ બસો ને તેતાલીસ જી એમાં જોડવામાં આવે છે અને આ કાર્યની યોજના બનાવવાની અને અમલીકરણ કરવાની ભૂમિકા છે. બે મુદ્દા આપ્યા છે અહીંયા, કૃષિ અંતર્ગત કૃષિ વિસ્તરણ, એક કૃષિ અંતર્ગતનો મુદ્દો છે. બીજું ભૂમિ સુધારણાનો લાગુ કરવી, બીજો મુદ્દો ભૂમિ સુધારણાનો આપવામાં આવેલો છે. ત્રીજો લઘુ સિંચાઈ, જળ પ્રબંધી અને જળ વિકાસ. ત્રીજો મુદ્દો આપેલો છે લઘુ સિંચાઈ, નાની મોટી પાણીની યોજનાઓ, જળ પ્રબંધ અને જળ વિકાસ. સામાજિક વિકાસ માટે ભાગ લોકભાગીદારી અને નિયમ અનુસાર કાર્ય કરવું જરૂરી છે, પરંતુ જો તેમાં કોઈ કક્ષાએ વિચલિત વર્તન કે ધોરણભંગ થાય તો સામૂહિક વિકાસ પર તેની વિપરીત અસર થવાની શક્યતાને નકારી શકાય નહીં. આવા ધોરણભંગ વર્તનની માહિતી હવે પછીના એકમમાં મેળવશું. વિદ્યાર્થી મિત્રો, સામુદાયિક લોકભાગીદારી, નિયમ અનુસાર કાર્ય કરવું અને કોઈ કક્ષાએ વિચલિત વર્તન કે ધોરણભંગ થાય તો સામૂહિક વિકાસ પર તેની વિપરીત અસરો થાય, એને આપણે અસ્વીકાર કરી શકીએ નહીં. તો વર્તન, વ્યવહાર અને ધોરણભંગની ચર્ચા આગળના એકમમાં આપણે કરશું. આમ વિદ્યાર્થી મિત્રો, ભારતમાં પંચાયતી રાજના પાઠનું અહીંયા પૂર્ણ કરીએ અને આવતા વિડીયો લેક્ચરમાં આપણે નવા પાઠની શરૂઆત કરશું.